ભાવનગર ભંડારીયા ગામમાં નવરાત્રી ઉત્સવ પ્રસંગે તૈયારીના ભાગરૂપે મંડપ રોપણ કરવામાં આવ્યું. ભાવનગર ભંડારીયા ગામમાં આવેલ પૌરાણિક બહુચરાજી મંદિરે નવરાત્રી ઉત્સવની પરંપરા રહી છે, જે મુજબ જલજીવણી અગિયારસના રોજ માણેક ચોકમાં મંડપ રોપી અને ધ્વજાનું રોહણ કરવામાં આવે છે. Story report by Anil Gohil, Bhavnagar.
Temba Jadeja. ભાદરવા સુદ અગિયારસ અમે માતાજીનું મંડપ મુહૂર્ત કરીએ છીએ અને મંડપ મુહૂર્ત કર્યા પછી આજથી જ અમારા માટે નવરાત્રની માના સાનિધ્યની, માની સેવાની તમામ કાર્યવાહી શરૂ થાય છે કે અમારું આયોજન ભવ્ય અને અતિ ભવ્ય હોય છે કે જે એકાદ બે દિવસમાં અમે કરી શકીએ શક્ય જ નથી. એટલે અમારી નાટકોથી માંડી અને મંદિરથી માંડી અને તમામ વ્યવસ્થા અમે આજથી શરૂઆત કરીએ ત્યારે આસો સુદ એકમે વગ્ગા અમે પૂરું કરી શકીએ છીએ. એટલે તમામ સેવકો આજથી અમારી નવરાત્ર ધામે ધૂમે હોંશેથી માના ચરણારવિંદમાં ઉજવવા માને પ્રાર્થના કરીએ છીએ કે મા અમારી ઉપર આશીર્વાદ આપે, સૌને આશીર્વાદ આપે અને સુખરૂપ રૂપે અમે માનું નવરાત્ર પૂર્ણ કરી શકીએ. જય અંબે.
Rajshree One Stop Shoes Shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, 9909951092.